આ તરફ રાજકોટમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ પોલીસ કમિશનરને આપ્યું આવેદનપત્ર. પીટી જાડેજા, કરણી સેનાના અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજા, રાજકોટ ક્ષત્રિય અગ્રણી દેવેન્દ્રસિંહ જાડેજા પોલીસ કમિશનરને મળ્યા. ચૂંટણી શાંતિથી યોજાય એટલે બહારથી જ લોકો આવ્યા છે, તેમને આવતીકાલે સાંજ સુધીમાં રવાના કરવા તેમજ ચૂંટણીના નિયમોનું સંપૂર્ણપણે પાલન કરવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે.
આજે અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. બહારથી ઘણા બધા માણસો આવ્યા છે, એટલે કમિશનર સાહેબનું ધ્યાન દોરવા માટે કે આચારસંહિતા લાગે અને એમને પોલીસને કામે લગાડી અને તપાસ કરી લઈએ, બરાબર છે. અને જો સત્ય હોય, બરાબર છે, તો એ લોકોને આવતીકાલ સાંજે છ વાગ્યા સુધીમાં એમને રવાના કરી દેવા જોઈએ. કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે. અમે આ આંદોલન શાંતિથી ચલાવ્યું છે. પછી અમારા નામે કોઈ આવી અને પાંચ જણા આવી અને કોઈ પણ કાર્યક્રમમાં ઘર્ષણ થાય તો એ ઘર્ષણ અમારે થવા નથી દેવું.
હમ હમ
આજ દિન સુધી ચાલીસ દિવસથી અમારું જે આંદોલન ચાલ્યું છે એ મુજબ જ અમારે ચાલવાનું છે.
મજા મજા.